જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. આજે સવારમાં આજનો દિવસ આપણો બહુ ખરાબ જાય એવું લાગે છે. સવારમાં ઘરેથી નીકળ્યો તો પહેલું થઈ ગયું પંચર, પછી એક નાની બાકાજી કીધી ભૂલી ગઈ. ચારણકા પહોંચતા પહોંચતા રસ્તામાં પેટ્રોલ થઈ રહ્યું અને હવે ફાઇનલી ચારણકા પહોંચી આવ્યો છું અને પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ છે. અને અહીંયાથી પ્રેક્ટિસ પૂર્ણ કરાવીને હવે જવાનું છે ગામમાં, ટુર્નામેન્ટ પૂરી કરવાની છે. સુપર સિક્સ બાકી હતી, પણ આજનો દિવસ મને એવું લાગે છે કે ખરાબ જશે આપણો. આજે માટી બેસી ગઈ હવાર હવારમાં, તો એમની પ્રેક્ટિસ પૂર્ણ કરાવીને પહોંચી જવું ઘરે. નવ વાગે ટુર્નામેન્ટ ચાલુ કરાવી નાખવાની છે. પહેલી જ મેચ છે અમારા ગામની અને ભવાની, તો જઈને ડાયરેક્ટ નવ વાગે ચાલુ કરાવી હતી ટુર્નામેન્ટ. સારણકા પ્રેક્ટિસ બતાવીને નીકળી ગયો છું. સારણકાને નીકળ્યો છે, પાછું વળી પંચર થઈ ગયું. આજની માટી તો તમને દેખાય નહીં, આથી વધારે માટી પછી કેટલી હોય. સવાર સવારમાં બે વખત પંચર થઈ ગયું, ઘરે અટકી ગયા. ઘરે પાછું ચારણકાને નીકળ્યો, ઘરે જવું છે પંચર થઈ ગયા છે લગભગ. આટલો દિવસ હજી તો સવાર ઉગી છે, આટલો થઈ ગયો હોય. આજનો દિવસ કાઢો આમ હોય, આખો દિવસમાં તો કેટલી નુકસાની આવશે. જો તો દી ઊંચો હોય ત્યાર નુકસાની ચાલુ થઈ ગઈ અને બધું લઈ લીધું છે, ઘોડી બોડી લાઈવ કરવાની છે મેચ. ને તૈયાર તો એવા થયા છે કે જાણે આપણે કોઈક મોટો પ્લેયર હોય, પણ આવડતું કાંઈ નથી. જાહેરા ગ્રાઉન્ડે ચાલુ કરી નાખી મેચ ઝપાટે ઝપાટે. આવી ગયા મિત્રો ગ્રાઉન્ડ એન્ડ પહેલી મેચ ચાલુ થઈ જવાની છે, વહુવા અને રવેચી ઇલેવન ને ખેતરપાર ઇલેવન વહુવા. મેચ ચાલુ થાય રહી પહેલી સુપર સિક્સ આજની ચાલુ થઈ જાય રહી ટુર્નામેન્ટ અને પછી ધીરે ધીરે બીજી ટીમ આવશે. પેલી વહુવાની ધોકાવાળાની મેચ છે, તો ચાલુ થાય રહી ને આપણે લાઈવ કરી નાખી પહેલી જ મેચ. બધી મેચ પૂરી થઈ ગઈ છે, સામે સેમીફાઈનલની ચાર ટીમો ફિક્સ થઈ ગઈ છે. સાંતલપુર પહોંચી આવી છે સેમીફાઈનલમાં અને સેમીફાઈનલ વન રમવાની હતી સાંતલપુરને અને વહુવાને, પણ વહુવા પાછું આજે પાછું લેટ આવ્યું હે. ગયા રવિવારે લેટ આવ્યા હતા અને આ વખતે પાછા લેટ આવ્યા. તમે કોઈ ભાઈ વરદાન વરદાન હે મોડું આવવાનું હે ભાઈ? હે કાંઈ હમ બમ ખાધા હે? શેઠું પડે છે હજી, કપ્તાન નથી આયા લાગતા હજી. કપ્તાન તો કઈ દેખાતા જ નથી. એક તો મોડા મોડા આવે ને પાછા અમારા ઉપર ખારા થાય રે બાવા. શું બોલો ભાઈ? હા ચોટી વાળા ભાઈ કઈ બોલશો? બે શબ્દ કેશો? હે કપ્તાન કેમ મોડા આજ પાછા મોડા? હર રવિવાર તમારે મોડું આવવાનું હે?
અર્જુન ભાઈ મારા દુકાન ના મેં કહી દીધા.
એવા કઈ હમ બમ ખાધા લાગે ધોકાડા મોડું થવાનું?
ના ના, એવું કાંઈ નથી. તમે બધા બધા ખેતી વાર માણસ મોડું થાય ને.
મેચ પૂર્ણ થઈ ગઈ છે અને ફાઇનલમાં પહોંચી આવી છે સાંતલપુર અને દાંતણા. ટોસ થાય રહ્યો સાંતલપુર નો અને દાંતણાનો. એ ભાઈ ઝપાટાલો ટોસ કરી નાખો.
કોણ જીત્યું ટોસ? સાંતલપુર. ફિલ્ડિંગ ફિલ્ડિંગ લીધી ભાઈ દાંતણા, તમારી બેટિંગ છે બરાબર? બેટિંગ કરી લેશો, થાક્યા હો? સારું કર્યું ને? અમ્પાયર જીકુ જાય ભાઈ.
એટલે જ કહેતો તમારે બેટ.
તો બીબી દ્વારકેશ અમ્પાયર. હા હા મારા ભાઈ જાઓ. હા બસ કઈ શું અમ્પાયર નથી થતા ભવારે. એ ભવારે રહે ને અમ્પાયર થાય થાય.
ના ના નહીં.
રાજેશભાઈ તમે બહુ સારી બોલિંગ કરી, ભલે ચોખા ખાધા થોડાક થોડાક, પણ તમે કમબેક કરાવે એટલે હીરે કરાવ્યું કમબેક.
પીઆર ના ચેનલ ને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, Comment કરો.
thank you. હા રાજુ એક વિકેટ લીધો, મેં જોયો તો મસ્ત વિકેટ લીધી.
હું તો યાર ગાવી શકું, તું ભલે મારા આવકા કાઢ, મારા જ ના નીકળે તારા.
ના યાર વિકેટ દીનાની વિકેટ થઈ એટલી નકર જીતી જશે.
એવું બધું કહેતો જ એમ.
વિકેટ રાજુ બોલર હારો બેસ્ટમેન હે ભલે એને, ચોરાડા વાળાને એવું થાય કે બોલર એટલે, બાકી બોલિંગ દોઢે કેઠે આવડી ગઈ એને. બાકી મેન તો બેસ્ટમેન, મેં મેન તો બેસ્ટમેન. આની તો પણ હે આની તો હવે વિડીયો લઈને આની ચોટી છોડાવી નાખી કે હાથ પર વાળા. હાસી વાત હે? કેવડી ચોટી બાંધીને આવ્યો તો ફોર્મમાં છોડાવી નાખી હાથ પર. તમે એમ આવી છે આમ ના હોય. આવો હાલો ફાઇનલ રમી નાખો દાયરા સાંતલપુર વાળા ફિલિંગમાં અને ઓપનિંગમાં કોણ થાય ભાઈ? હીરો અને અનકો ભાઈ ઓપનિંગમાં જાય, ચાલુ કરે રહી હવે મેચ ધીરે ધીરે. માવો બાવો બધા ખાય રા બોવારા માવો કોણ ખાય? હા હોનાનું શું ખાવ મારે તમે પૈસા વાળા લગાવો તો હોનાનું ખાય ભાઈ.
માંગે ભાઈ.
હા હોનાનું ખાય ના ભાઈ, પૈસા વાળા અમને ખબર પડી ગઈ. ના અમને ખબર પડી ગઈ તમે પૈસા વાળા. કયા ભાઈ? અમારા ગામ વાળા? એ આ તો અમારા ગામના પૈસા વાળા હોનાની વસ્તુ ખાય ભાઈ, નબળી વસ્તુ જ નહીં ચાલે, નબળી વસ્તુ જ નહીં ચાલે. ટુર્નામેન્ટ પૂર્ણ થઈ ગઈ છે સફળતાપૂર્વક ને દાંતણાની ટીમ બીજા બની ગઈ છે, સાંતલપુર રનરઅપ બની છે. ને ટુર્નામેન્ટ પૂર્ણ કરીને આવી ગયા છીએ ઘરે. હવે જમીને આરામ કરી થોડીક વાર, પછી ચા પાણી કરીને ચારણકા જવાનું છે. મિત્રો હું આવી ગયો છું ચારણકા, પહોંચી આવ્યો છું પ્રેક્ટિસ માટે. અને તમને મેં સવારે કીધું હતું કે આજે આપણો ખરાબ દિવસ ઉગ્યો છે. પાછું ચારણકા બાઇક લઈને આવતો, એ જ બાઇક અને એ જ બાઇકના આગલા ટાયરમાં પંચર થઈ ગયું છે. તો ચારણકા ગામમાં રાખીને આવ્યો પંચર કરાવવા માટે ને ગ્રાઉન્ડે મારે હાલીને જવું પડે ખરું. વિદ્યાર્થીઓ બધા આવીને બેઠા છે ગ્રાઉન્ડે. ને આજનો દિવસ હજી તો બે ત્રણ કલાક બાકી છે, પણ માટી આજે બહુ છે, પૂરો થતા થતા હજી કાંઈ નુકસાની ના આવે તો સારું છે. બાકી આપણે પ્રેક્ટિસ કરાવેલી, પછી ફરી નીકળશું ઘર માટે. બસ હવે પ્રેક્ટિસ કરીને નીકળી ગયા છે. આજ તો મેં પણ વિદ્યાર્થી ભેગી થોડી ઘણી પ્રેક્ટિસ કરી લીધી. બધા આવે બાબા ઘરે જાય. આજ તો મોડે સુધી પ્રેક્ટિસ કરી, મજા આવી. મેં પણ થોડી ઘણી વિદ્યાર્થી સાથે પ્રેક્ટિસ કરી નાખી, થોડી ઘણી રનિંગ કરી, વર્કઆઉટ કર્યું ને હવે જવું તો ઘરે. અને આજનો વ્લોગ આપણે અહીંથી ચાલુ કર્યો હતો અને ચારણકાના ગ્રાઉન્ડથી જ પૂરો કરી છે. તો બધે મિત્રને જય શ્રી કૃષ્ણ. વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં.